કરીએ ગુજરાત રાજ્યના પ્રજાવત્સલ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો. ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. સાથે જ સ્વાગત કરીએ છીએ રાજ્યના કૃષિ મંત્રી માનનીય શ્રી રાઘવજીભાઈ પટેલનો અને સૌ મહાનુભાવોનો ખૂબ ખૂબ સ્વાગત. નમસ્કાર. સરદાર કૃષિનગર દાંતીવાડા ખાતે આયોજિત રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસના રાજ્ય કક્ષાના શુભારંભ કાર્યક્રમમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. રાજ્યના મૃદુ છતાં મક્કમ એવા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, સાથે જ ઉપસ્થિત છે માનનીય કૃષિ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ. આપ બંનેનું હૃદયપૂર્વક સ્વાગત કરીએ છીએ. સાથે જ મંચ પર બિરાજમાન સર્વે મહાનુભાવોનો અને જેમના માટે આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે તેવા છે તાલુકા કક્ષાએ આયોજિત કાર્યક્રમોમાં જોડાયેલા સૌ કોઈનો પણ આ તકે અમે ખૂબ ખૂબ સ્વાગત કરીએ છીએ. ભારત એટલે એવો દેશ જ્યાં એગ્રીકલ્ચર એ કલ્ચર છે.
बुद्धिविनाशाय दीपज्योतिर्नमोऽस्तु ते, दीपज्योतिर्नमोऽस्तु ते।
ખૂબ ખૂબ આભાર માનનીય મુખ્યમંત્રી શ્રી અને સર્વે મહાનુભાવોનો. પ્રાકૃતિક ખેતીના હિમાયતી તથા ખેડૂત હિતલક્ષી નિર્ણયો લેવામાં અગ્રેસર એવા લોકલાડીલા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આજે દાંતીવાડા ખાતે આપણી વચ્ચે પધાર્યા છે. માનનીય મુખ્યમંત્રી શ્રીનું સ્વાગત અભિવાદન કરશો. કરીએ છીએ Vice Chancellor Shri doctor R N Chauhan, Sardarnagar Krishi Krishinagari Dantiwada કૃષિ યુનિવર્સિટી, આપ સ્મૃતિ ચિહ્ન અર્પણ કરીને માનનીય મુખ્યમંત્રી શ્રીનું સ્વાગત અભિવાદન કરશો.
સામાન લેવા આવે ચાલે ને બધું વેપારી. અસલ ઉતાર દે તું હો જોઈ જોહાર.
કૃષિ સંસ્કૃતિનું આ પ્રતીક એવું સ્મૃતિ ચિહ્ન. અને હવે જિલ્લા ભાજપ સંગઠન તરફથી જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી કીર્તિસિંહ વાઘેલાને વિનંતી કે આપ આજના પ્રસંગે માનનીય મુખ્યમંત્રી શ્રીનું સ્વાગત અભિવાદન સ્મૃતિ ચિહ્ન અર્પણ કરીને કરશો. શ્રી કીર્તિસિંહ વાઘેલા શ્રી માનનીય મુખ્યમંત્રી શ્રીનું અભિવાદન કરી રહ્યા છે. ખૂબ ખૂબ સ્વાગત. અને હવે તાલુકા ભાજપ સંગઠન તરફથી આમંત્રિત કરીએ છીએ અરુણભાઈ મોદી, શ્રી જે બી રાજપૂત અને શ્રી રાજેશભાઈ ત્રિવેદી. આપ સૌ સંયુક્ત રીતે માનનીય મુખ્યમંત્રી શ્રીનું સ્વાગત કરશો. આવો આપણે સૌ પણ તાળીઓના ગુંજારવ સાથે આજના પ્રસંગે માનનીય મુખ્યમંત્રી શ્રીનું સ્વાગત અભિવાદન કરીએ. ખૂબ ખૂબ સ્વાગત માનનીય મુખ્યમંત્રી શ્રી, ધન્યવાદ. અને હવે આપણી વચ્ચે આજે જ્યારે માનનીય કૃષિ મંત્રી શ્રી પધાર્યા છે ત્યારે તેમનું સ્વાગત કરવા માટે વિનંતી કરીએ છીએ શ્રી સંદીપ કુમાર, માનનીય સચિવ શ્રી પશુપાલન, ગૌસંવર્ધન, મત્સ્ય ઉદ્યોગ અને સહકાર.
સચિવ શ્રી સંદીપ કુમાર સર સ્વાગત કરી રહ્યા છે માનનીય કૃષિ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલનું. ખૂબ ખૂબ સ્વાગત સાહેબ. અને હવે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી મિહિરભાઈ પટેલને વિનંતી કે આપ પણ આજના પ્રસંગે માનનીય કૃષિ મંત્રી શ્રીનું સ્વાગત અભિવાદન સ્મૃતિચિહ્ન વડે કરશો. ધન્યવાદ. આ સાથે જ મંચ પર બિરાજમાન સર્વે મહેમાનોનું સ્વાગત કરવા માટે અત્રેથી વિનંતી કરીએ છીએ. સો અડતાલીસ તાલુકાઓમાં પણ કૃષિ મહોત્સવ યોજાઈ રહ્યો છે, જેમાં જોડાયેલા સર્વે મહાનુભાવો અને જેમના માટે આ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે તેવા ખેડૂત ભાઈઓ બહેનોનું પણ આ તકે અમે સહર્ષ સ્વાગત કરીએ છીએ. અને
નમસ્કાર. આજરોજ દાંતીવાડા, જિલ્લા બનાસકાંઠા ખાતે રવિ કૃષિ મહોત્સવનું જે બે દિવસના કાર્યક્રમનું આપણે ઉદ્ઘાટન કરી રહ્યા છે, તેના નિમિત્તે પશુપાલન અને સહકાર વિભાગ, દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી ખાતે જે આપણે આ પ્રોગ્રામ ઉજવી રહ્યા છીએ તેના vice chancellor Shri Chauhan sir, vice chancellor Gujarat પ્રાકૃતિક ખેતી natural farming science university, collector Shri Banaskantha, stage ઉપર ઉપસ્થિત તમામ મહાનુભાવો, ઓડિયન્સમાં બેઠેલા તમામ મહાનુભાવો, મીડિયાના મિત્રો અને જેને માટે આ ખાસ કાર્યક્રમ યોજાયા છે અને જિલ્લે જિલ્લેથી જે અ, અ,